નમસ્કાર મિત્રો, કિસાન પોકેટ ચેનલમાં આપનું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, આજે તમારી પાસે બિલકુલ નવી માહિતી પહોંચાડીએ તો બિહારના રાજકારણમાં મોટો ભૂકંપ, લાલુ યાદવને લાગશે મોટો ફટકો, તેજ પ્રતાપ યાદવ બનાવી શકે છે નવી પાર્ટી. તેથી આગળ વાત કરીએ તો પશુપાલકોના વિરોધ સામે ઝૂકી સાબર ડેરી, વાર્ષિક ભાવફેર પ્રતિ કિલો ફેટ મુજબ નવસો પંચાણું રૂપિયા ચૂકવવાની કરી જાહેરાત. ત્યારબાદ વાત કરીએ તો મિસ ગોલ્ફની જાળમાં ફસાયા બૌદ્ધ ભિક્ષુઓ, રૂપિયા સો કરોડ પડાવ્યા, એસી હજારથી વધુ મળ્યા ફોટો અને વીડિયો. ચોમાસું સત્ર શરૂ થયા પહેલા જ આઈએનડીઆઈએમાં તિરાડ, કેજરીવાલ, મમતા બેનર્જીએ આપ્યો મોટો ઝટકો. પરીક્ષામાં ટોયલેટ જવાની મનાઈ, મમતા સરકારની હાયર સેકન્ડરી એજ્યુકેશન કાઉન્સિલનો નિર્ણયે સંચેડ્યો વિવાદ. કરુણ નાયરને ભારતીય ટીમમાંથી કાઢી મૂકવા ગિલ અને ગંભીરને અપીલ, રન ન બનાવતો હોવાની કરી ફરિયાદ. જમીનના બદલામાં નોકરી કૌભાંડ મામલે લાલુ પ્રસાદ યાદવને મોટો ઝટકો, સુપ્રીમ કોર્ટનો સ્ટે આપવા કરાયો ઇનકાર. એથી આગળ માહિતી આપીએ તો દિલ્હીમાં કારથી બહાર હાથ આમ આદમી પાર્ટી પર સંકટના વાદળો, ઈડીની રડાર પર આમ આદમી પાર્ટીના નેતા, મની લોન્ડરિંગના ત્રણ નવા કેસ દાખલ, નાણાંની ગેરરીતિના લાગ્યા આરોપ. ઇન્ડિયા ગઠબંધન સાથે આમ આદમી પાર્ટીએ છેડો ફાડ્યો, સાંસદ સંજય સિંહે કહ્યું, ટીએમસી અને ડીએમકે પાર્ટીઓને આપતા રહીશું સમર્થન. મિતાના ટ્રાન્સલેશન ટૂલનું ભોપાળું, કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધારમૈયાને બતાવી દીધા સ્વર્ગી. ત્યારબાદ જાણીએ તો આગળની માહિતી કે હિન્દુ, બૌદ્ધ અને શીખો સિવાય કોઈ પણનું એસસી સર્ટિફિકેટ રદ કરવામાં આવશે, સીએમ ફડણવીસની મોટી જાહેરાત. બિહારમાં પાંત્રીસ લાખ મતદારો તેમના સરનામે મળ્યા જ નહીં, ચૂંટણી પંચના દાવાથી રાજકારણ ગરમાયું. લાલુ પ્રસાદ યાદવ પહોંચ્યા સુપ્રીમ કોર્ટ, ટ્રાયલ કોર્ટની કાર્યવાહી પર રોક લગાવવાની કરી માંગ. પાકિસ્તાન ગંભીર કરતું તો કરોડો રૂપિયાનું હેરોઇન ડ્રોનથી ભારતીય સરહદ ઘુસાડવાનો કર્યો પ્રયાસ. ત્યાર પછી જાણીએ તો મહારાષ્ટ્ર વિધાનસભામાં મારામારી, ધારાસભ્યોએ એકબીજાને મારી લાતો મુક્કા, કપડાં પણ નાખ્યા ફાડી. મહારાષ્ટ્રમાં નવા જૂનીના એંધાણ, મહારાષ્ટ્રમાં ફરી બદલાશે રાજકીય સમીકરણ, સીએમ ફડણવીસ અને ઉદ્ધવ વચ્ચે બંધારણને યોજાઈ બેઠક. ગુજરાતમાં ત્રણ દિવસ ભારે વરસાદ, આઈએમડી સહિત પરેશ ગોસ્વામીની આગાહી, અંબાલાલને પણ ભાખ્યું ભવિષ્ય. આખી કોંગ્રેસને તબેલામાં ફેરવવાનો યશ રાહુલ ગાંધીને જાય છે, બધું નક્કી થયેલી ડિઝાઇન પ્રમાણે ચાલે છે, કોંગ્રેસ નેતા જયરાજસિંહે આપ્યું નિવેદન. એથી આગળ જાણીએ તો પાટીદાર આંદોલનમાં અમદાવાદમાં લાઠીચાર્જ કરી પાટીદારોને રંજાડનારા પીઆઈ પર હાર્દિક પટેલનો ઉભરાયો પ્રેમ. ગુજરાતના એકસો તેત્રીસ પુલ ગમે ત્યારે તૂટી શકે છે, સરકારે બધા પુલ બંધ કરી દીધા, વીસ પુલ પર ઉપર ચાલવાની પણ મનાઈ.
ભાજપના સાંસદ નિશિકાંત દુબેનું મોટું નિવેદન, બે હજાર ઓગણત્રીસમાં ભાજપ એકસો પચાસ બેઠકો પણ નહીં જીતી શકે. હાલ મળતી માહિતી મુજબ અમેરિકાની રશિયન તેલ પર પ્રતિબંધની ધમકી. ભારતે કહ્યું, અમે તૈયાર છીએ, ગમે તે સ્થિતિનો કરીશું સામનો. વિસાવદરમાં જીત્યા એટલે આમ આદમી પાર્ટી નેતાઓ વિરુદ્ધ ભ્રષ્ટાચારના કેસો દાખલ કરવાનું ચાલુ થયું. આતિશીએ લગાવ્યો ભાજપ પર આરોપ. પૂર્વ સાંસદ વિક્રમ માડમે રાજકીય નિવૃત્તિ જાહેર કરતા કહ્યું, જનતા ના સુધરે તો મારે સુધરી જવું જોઈએ. કોંગ્રેસને લાગ્યો મોટો ઝટકો. ત્યારબાદ તમને જણાવી દઈએ કે આરએસએસે મોદીની નિવૃત્તિની સંકેત આપ્યા. કર્ણાટકના મુખ્યમંત્રીએનો દાવો, કહ્યું ભાજપ પાસે દલિત પીએમ બનાવવાની છે મોટી તક. એકવીસ જુલાઈથી ગુજરાતમાં વરસાદનો વધુ એક રાઉન્ડ થશે. ભારે વરસાદને લઈ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની મોટી આગાહી. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે આજનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ છે. પીએમ કિસાનનો વીસમો હપ્તો આજે થઈ શકે છે ટ્રાન્સફર. રશિયા પર યુરોપિયન સંઘનો મોટો પ્રતિબંધ. ગુજરાતના વાડીનારની નાયરા રિફાઇનરી પર છે નિશાન પર. એથી આગળ જાણીએ તો ગુજરાત કોંગ્રેસને મળ્યા નવા પ્રમુખ, અમિત ચાવડા પર મોહર મારી, ડોક્ટર તુષાર ચૌધરીને બનાવ્યા વિપક્ષના નેતા. સંસદના ચોમાસુ સત્રમાં મોદી સરકારને ભીડવવા કાલે ખડગેના નિવાસે બેઠક યોજાઈ, તો પૂર્વે બહાનાબાજી ઉદ્ધવ જૂથનું પણ હચુડચું. ટ્રમ્પના વિચિત્ર નિર્ણયો સામે ઘર આંગણે જ વિરોધ, પચાસ રાજ્યોના લોકો ઉતરી આવ્યા રસ્તા પર. ત્યાંથી મોટા હોબાળા તરફ જઈએ તો છ હજાર કરોડના ગોટાળા કરનારા આમ આદમી પાર્ટીના અને તેના નેતાઓ વિરુદ્ધ કેસ થયો દાખલ. અમદાવાદ પ્લેન ક્રેશમાં ધડાકો, પાયલોટે પોતે જ ઈંધણ બંધ કરી દીધું હતું. અમેરિકન રિપોર્ટે ખોલ્યું રહસ્ય. ગુજરાત માટે આગામી પાંચ દિવસ અતિભારે વીજળીના કડાકા ભડાકા સાથે ખાબકશે ધોધમાર વરસાદ. લાખો લોકોના નામ રેશન કાર્ડમાંથી કાઢી નાખવાની તૈયારી, સરકારની કડક ગાઈડલાઇનથી લોકોમાં ગભરાટ. એથી આગળ માહિતી આપીએ તો અમેરિકાની સોલાર કંપનીઓએ ભારત, ઇન્ડોનેશિયા અને લાઓસથી થઈ આયાત પર ટેરિફની કરી માંગ. વાડરા સ્વામીની ચાર્જશીટ પર રાહુલ ગાંધીના સરકાર પર પ્રહાર, કહ્યું દસ વર્ષથી શાળાને કરી રહ્યા છે હેરાન. ચીન મહાસત્તા ભારત અને રશિયા સાથે ઈચ્છે છે ત્રિપક્ષી સહયોગ, આરઆઈસી ફરી શરૂ કરવા કરી હાકલ. ગુજરાતવાસીઓ માટે સારા સમાચાર, નર્મદા સરદાર સરોવર ડેમની સપાટીમાં જોવા મળ્યો સિત્તેર સેમીનો વધારો. સુરતમાં પાટીદાર યુવતીના આપઘાત બાદ સમાજના આગેવાનો મેદાનમાં, સરકાર પાસે કરી ન્યાયની માંગ. ત્યાર પછી આગળ વાત કરીએ તો બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે સાંસદ સભ્યની ગ્રાન્ટ ન વાપરી હોવાની ચર્ચાઓએ બે દિવસથી સોશિયલ મીડિયામાં પકડ્યો છે વેગ. ધારાસભ્યની રજૂઆત ફળી, મોરબીની મહેન્દ્રનગર ચોકડીએ બની રહેલા ફ્લાયર ઓવર બ્રિજના કામમાં સાઠ કરોડનો કરાયો વધારો. રાજકારણમાં મોટા ખેલાડી કહેવાતા શરદ પવારના રાઇટ હેન્ડ ગણાતા જયંત પાટીલ ભાજપમાં થઈ રહ્યા છે સામેલ, શરદ પવારને લાગશે મોટો ઝટકો. આગળ મળતી માહિતી મુજબ મુકેશ અંબાણીએ કેલ્વિનેટર બ્રાન્ડ કરી હતી હસ્તક, એલજી, વ્હીરપુલ જેવી કંપનીઓનું વચ્ચે ટેન્શન.
કેનેડામાં સાહિર કાસિમે વિમાન હાઈજેક કરી લીધું, વેન્કુવર એરપોર્ટ પર ફેલાયો આતંક. થાઇલેન્ડની અમદાવાદ આવતી ફ્લાઇટમાં સાડત્રીસ હજાર ફૂટ ઊંચાઈએ એસી થયું ફેલ, એકસો ચાલીસ મુસાફરોના જીવ તાળવે ચોટ્યા. ધારાસભ્ય ધવલસિંહ લોકોને ઉશ્કેરીને જતા રહ્યા, પશુપાલકો સામે ફરિયાદ પાછી ખેંચતા તેવી શક્યતાઓ ઓછી. ચાલો આગલી માહિતી તરફ જઈએ તો મોહમ્મદ યુનુસ વિરુદ્ધ અમેરિકાના પ્રદર્શન, બાંગ્લાદેશમાં હિંસા વધારવાનો લાગ્યો આરોપ. ખોટા સમાચાર છાપ્યા તો કેસ કરીશ, વિમાન દુર્ઘટના પર ખોટો અહેવાલ લખનારા અખબારને ટ્રમ્પની ફટકાર. અને અંતમાં માહિતી આપીએ તો બિહાર ચૂંટણી પહેલા નીતિશ કુમારને ઝટકો, જનતા દળ યુનાઇટેડના વિનોદ કુમાર સિંહે પાર્ટીના સભ્યપદ પરથી આપ્યું રાજીનામું. આજ માટે એટલું જ. આવનારી તમામ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવનારી તમામ માહિતી તમને મળતી રહે.